કરે છે ને એ પ્રજા એવી છે જ તે રાવજી. સાચી વાત કરવા કરનારની તો આજે નિંદા કરે છે, કરે છે, કારણ કે પેલા પ્રજા મુકતા ગયા છે થાય છે. હા, મુસાફર હતો ને ઘોડી ઘોડી લઈને નીકળેલો, એના ઉપર પલાણ કરીને ઘણો સમય વીત્યો. ઘોડે સમય જતો એવું લાગ્યું કે ઘોડી વિયાણવાનો વયાવાનો સમય થયો, ઘોડી વિયાવાનો સમય થયો. એટલે એને વિચાર કર્યો કે હવે આ ઘોડીને લઈને હેડાય નહીં, કેમ કે એને બચ્ચું જન્મવાનો સમય થઈ. એટલે કોઈ ગામની અંદર કોઈ સમજદાર વ્યક્તિ હતો એને ઘેર બોધીને શરત કરી કે જેટલા દિવસ તારે તે રાખે ને હાચો પણ હું તને આપી દઈશ, પણ મારી ઘોડી હાચવજે. ઘોડી સાચવવા માટે રાખી વિઠ્ઠલ મહારાજ. પછી પેલો ભાઈ ગતો રહ્યો, એને સમયની ખ્યાલ આવી ગયો કે હવે ઘોડી વિયાણી હશે. સમય આવતો બે ત્રણ મહિના પછી પાછો આવ્યો, ઘોડી વિયાયેલી હતી. હા, એટલે પછી એનું જે મહેનતાણું હતું આપવા માટે ગયો, એટલે પેલા એ લીધું નહીં. પેલા એ લીધું નહીં કે શેના પૈસા? કે આ ઘોડી મેં તને હાચવવા લીધી, કે તારી ઘોડી શોની હોય? મેં કોઈ એવી રાખી ને, આ તો મારી ઘોડી હતી. ઘોડી આલે નહીં. એટલે પેલા એ કહ્યું, જે ઘોડી રાખી હતી એને જ કહ્યું કે તારી ઘોડી હોય પાંચ જણને બોલાય લાય, જો તારી ઘોડી હોય તો. ત્યાં ગામમાં પાછા પંચ હોય ને, હોય તે ગામમાં તો બોકડે બેઠા જ હોય ને તમે જો. તે હું અમને પહેલો જઈને મળ્યા આયેલો પાછો આવ્યો કે જો કોક આવશે તમારે કન પંચ બોલાવા, તાર તમારે એનો પક્ષ નહીં ખેંચવાનો, મારો ખેંચવાનો. હા, હું ગામનો છું કે હું અડધી રાતે કોમમાં આવીશ અને એનો પગ ખેંચ્યો ને તો જીવતા નહીં મેલું. પંચવાળાને આવી ધમકી આલી. ત્યાં તો પેલો પાંચ જણને બોલાવા ગયો કે ભાઈ જરીક મેળો, મારે તો પેલા ઘોડી લઈ લી, મેં હાચવવા લીધી. તે પેલા પાંચ જણા આયા, પાંચ જણા આયા ને પછી વાતચીત કે ભાઈ તે ચમની ચાલી હતી કે છે કે ભાઈ મારે ઘોડી વિયાવાની હતી ને લઈને હેડા એવી કોઈ રસ્તો હતો ને એટલે મેં હાચવવા લીધી. પેલાને પૂછ્યું કે તને હાચવવા લીધી? તા કે ના ભાઈ, કોને કહ્યું હાચવવા લીધી? તા આવો કહે ને કે છે ના ભાઈ કોઈ હાચવા બાચવા નહીં આલી. એટલે પેલા એ કહ્યું પછી કે તું ઘોડી લાવ્યો તો એની કોઈ સાબિતી ખરી તા કે? તા પેલો એની સાબિતી મળી નહીં. તા પેલા નક્કી થયું કે આ ઘોડી તારી. તો કે ભાઈ ઘોડી આલું પણ કે એક શરત કે છે, બચ્ચું એવો નતો લાવ્યો કે બચ્ચું તો એનું હે, એનું હોય લઈ જાય, જેણે એ જે આલ્યું તું એ લઈ જાય, તે બચ્ચું લે મારું. આવું બચ્ચા વગર પેલું ઘોડી જાય? એ પેલો બુદ્ધિશાળી ભાઈ.
એટલે કહ્યું, પેલા પંચવાળાએ કહ્યું ભાઈ જો તું આ બચ્ચું લે જતો રહે, આ ઘોડી રવા દે અને આ ઘોડી લઈ લે, બચ્ચું અહીં રહે, બચ્ચું તું લઈને નતો આવ્યો કે રાવજી મહારાજ. હવે પેલો ઘોડી લઈને હેડ્યો, તાર આ ઘોડી હેડે ભાઈ, તે ઘોડી પાછી આવી. તે પંચવાળાએ કહ્યું જો આ ઘોડી પાછી આવી કે તારી નહીં, આ નક્કી થાય છે, આ તારી નહીં, આ નક્કી થાય. અને તારી હોય તાર ચેડે આવે નહીં, ના આવે, ના આવે. બોલો. તે પછી પેલા ઢીલું મોડું કરીને હેડ્યો ગયો ગયો એટલે પેલા જે જેને ઘોડું હાચવા લયું હતું ને એવો રડવા માંડ્યો, માથે ઓઢણું ઓઢીને બહુ મોટે એ પોક મિલી. તે પેલા પંચવાળા કે રડો શું કરો, કેમ રડો હું? આ તારું ઘોડું નતું તોય તને ઘોડું તારું કરી આલ્યું, અમે જૂઠું બોલ્યા તારી હાથું, અને તને અપાવડાયું તોય તું રડો હું શું કરવા રડો હું? તે પેલે રડતે રડતે કહ્યું કે રડું નહીં તા કરું છું, આ રડું નહીં તા કરું છું. કે કેમ રડો હું? કે આજે તો તમે હતા તે મને આવો ન્યાય કરી આલ્યો, અને કાલ નહીં હોય અને આવા લઠ્ઠા પડશે તો આવા ન્યાય કોણ કરશે? તે પેલાએ કહ્યું ચિંતા ના કરીશ, અમે જેવો ન્યાય કર્યો ને એવા જ ન્યાય કરવા વાળી પ્રજા અમે પેદા કરી જ જઈશું, અમે પેદા કરીને જઈશું, એટલે આવા ન્યાય એવા કરી આલશે. એટલે પેલાએ કહ્યું ભશાક આવી પ્રજા માન નહીં જોઈતી. કે પેલા ગોળીવાળા કે ભાઈ હે લે આ તારું લઈ જા કે. અને આજે એ પ્રજા લોકો મૂકીને જ ગયા, તેદાર વિરોધ કરવા વાળા આજે છે પછી. અને જાય તો આ જાય, આ ઘણા ખહલા એવા હોય. પેલા ચીલ બલાડા તમારા શિયાળામાં જ ઉગે, મુસળધાર વરસાદ પડે તાર મેર આવે આ મૂછો કાઢે તા એવા જ નહીં, તેમને પાણી નહીં અડ્યું હોય પણ ના, આ મારા બેટા સીઝન વાળા સીઝન ન્યા પાછા એ તેદાર એવું એવું શિયાળો બેન તાર જ મારા બેટા બલાડા હું ફૂટી નાખે. આ તમારું ઉનાળા તો ચોમાસામાં ના ઉગે, અને અત્યારે તમારે એ તમારો આમ પડો ફાટું ફાટું થઈ ગયો હશે, તારા ચોમાસામાં જાય હે તો હું એમ કહું હે નહીં વિઠ્ઠલ મહારાજ. હારું તાર આપણે આરતી પ્રસાદ નો ટાઈમ છે નહીં, એટલે આપણે આરતી પ્રસાદ કરવાનો છે, એટલે આપણે આરતી ઉતારવા માટે પરિવારના તમામ સભ્યો આવી જાય. પણ વાત ઉપર એક એવી બાબત ઉપર આપણે આવી જવા જેવું ખરું જીવનની અંદર સાચી બાબત તરફ આપણે આપણા પરિવારને આપણે જવું પડશે, તો જ સત્ય આપણા હાથમાં આવશે. અને લોકોના દોરાયા જો આપણે દોરી ગયા તો આપણું જીવન બરબાદ થઈ જશે. લોકો આપણા ઉપયોગ કરી જાય છે, ઉપયોગ. હા, એમનો બેલેન્સ પતી ગયો, મારા બેટા વાઈફાઈ કરીને આપણો બેલેન્સ વાપરે છે.
કે નહીં વાપરતા? અને ચેતી જવા જેવું ખરું હે કે નહીં ચેતવા જેવું? રાવજી મહારાજ. અને જાગ્યા સોનર પરમપદ પામ્યા, ઊંઘેલા જન્મ ગુમાયા. જે જાગી ગયા એમને હાથમાં કંઈક બાબત આવી ગઈ અને ઊંઘતા રહ્યા. મુસાફિર જાગતે રહેના નગરમાં ચોર આતે હે. આવે કે ના આવે? પણ બન્યું એવું હોય તો સંસારમાં સુખ લેવા ગયા પછી જીવા ભાઈ તો હલવાણા રે. હલો સંસારમાં સુખ લેવા ગયા પછી જીવા ભાઈ તો હલવાણા રે.
હે સંસારમાં સુખ લેવા ગયા પછી જીવાભાઈ તો હલવાણા રે.
આ પુરવની મૂડી ખોઈ બેઠા પછી જીવા ભાઈ તો હલવાણા રે.
હે પુરવાની મૂડી ખોઈ બેઠા પછી જીવાભાઈ તો હલવાણા રે.
આ સંસારમાં એનું કોઈ ના થયું પછી જીવા ભાઈ તો હલવાણા રે.
હે સંસારમાં એનું કોઈ ના થયો પછી જીવાભાઈ તો હલવાણા રે.
આ મંગલનું કયું ના માન્યું પછી જીવા ભાઈ તો હલવાણા રે.
હે મંગલનું કયું ના માન્યો પછી જીવાભાઈ તો હલવાણા રે.
ચડો નવશા ચડો નવશા તોરણે જુઓ તમાર સાસરી રે.
ચડો નવશા ચડો નવશા તોરણ જો તમારી સાસરી રે.
આ ચડો નવસા ચડો નવસા તોરણ સાસુ કરશે ચાકરી રે.